આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની પેટર્ન બનાવતા શીખવાનું છે પ્રેક્ટિકલ. તમને જે રીતે આવડે તે રીતે સાચો કરવા પ્રયત્ન કરવાનો છે, સાચી પેટર્ન બનાવતા શીખવાનું છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? તો અહીંયા આપણે પાટલી ઉપર થોડીક વસ્તુ મૂકી છે, એક પાટલી ઉપર અને બીજી પાટલી ઉપર પણ થોડીક વસ્તુ મૂકેલી છે અને એમાંથી આપણે પેટર્ન બનાવવાની છે. તો આપણે બે ભાઈઓને ઊભા કરશું. ચાલો, વંશભાઈ અને વિશ્વાસભાઈ ઊભા થાવ, આવતા રહ્યો પાટલી પાસે. ચાલો, હવે તમારે તમારી રીતે વસ્તુની પેટર્ન બનાવવાની છે. તો ચાલો સ્ટાર્ટ કરો, પ્રયત્ન કરો, ભૂલ પડશે તો હું કહીશ. વાહ, સરસ, વેરી ગુડ. ચાલો વંશભાઈ, આ તમે પહેલાં શું મૂક્યું છે? આ શું છે? આ શું મૂક્યું છે?
હંસો.
સંચો. પછી આ શું છે? કોડી કહેવાય ને આને? શું કહેવાય?
કોડી.
કોડી કયો છો ને તમે? હા, પછી બાકસ, પછી કેરમની કુકરી અને શું કહેવાય આને?
બાકસ. કુકડી. ચો.
ચોક. પાંચેય વસ્તુ તમે ગોઠવી છે. તો પછી પાછું શું કર્યું છે તમે? અહીંયા કેમ હંચો મૂક્યો? અહીંયા પેલા હંચો કેમ મૂક્યો? શા માટે મૂક્યો? કેમ કે પેલા અહીંયા છે ને, ક્યાં છે હંચો તમે? હા, અહીંયા છે એટલે ત્યાં મૂક્યો. હે, અહીંયા હે પેટર્ન કરવા માટે, કેમ કે પેલા હંચો છે એટલે પેટર્ન બનાવવા પેલા હંચો મૂકવો પડે.
પેટર્ન વાળા હાટું. પેટર્ન.
પછી શું મૂક્યું છે?
લગોઠી.
લગોટી એટલે કોડી, બરોબર? હા, બીજી અહીંયા છે એટલે. પછી આ શું છે?
બાકસ.
બાકસ. શા માટે મૂક્યું છે? અહીંયા શું છે? પેલી, બીજી, ત્રીજી જગ્યાએ શું છે? આ બાકસ છે એટલે તમે અહીંયા મૂક્યું છે બાકસ ત્રીજી જગ્યાએ.
બાકસ.
પછી ચોથી જગ્યાએ શું મૂક્યું છે?
કુકડી.
કુકરી. કેમ ત્યાં મૂકી ચોથી જગ્યાએ કુકરી? અહીંયા તમે ક્યાં કઈ જગ્યાએ મૂકી છે કુકરી?
અહીંયા મૂકી છે. એ કેટલામી જગ્યા છે? એક, બે, ત્રણ, ચાર. એટલે અહીંયા એક, અહીંયા અને પાંચ ચોક છે. એટલે અહીંયા તમે પહેલાં અહીંયા છે એટલે આ મૂક્યું છે, બરોબર? પછી આ છે એટલે અહીંયા મૂક્યું છે, પછી બાકસ છે એ અહીંયા છે એટલે ત્યાં, પછી કુકરી અહીંયા, પછી છેલ્લે ચોક મૂક્યો છે ને પાંચમો, તો અહીંયા પણ તમે શું કર્યું?
તો
ચોક. પેટર્ન બનાવવા માટે. ચાલો, વંશભાઈનું સાચું છે, તે સમજવાનો તેણે ઘણો પ્રયત્ન કર્યો છે. તે કહે છે કે જેમ મેં પહેલાં પાંચ વસ્તુ મૂકી છે લાઈનમાં, એવી જ રીતે પાછી પેટર્ન બનાવવા માટે પાંચ વસ્તુ મૂકી છે. તો તેમનું સાચું છે, તેણે સરસ રીતે સમજવા પ્રયત્ન કર્યો છે, તો તેમના માટે તાલી પાડી દો. ચાલો, બધા બધાએ આવી જ રીતે આપણે પેટર્ન બનાવતા શીખવાનું છે. ચાલો, હવે વિશ્વાસભાઈ પાસે જોઈએ. ચાલો વિશ્વાસભાઈ, તમે આ શું પેટર્ન બનાવી છે?
હા,
હા, આ પેલા શું મૂક્યું છે?
બોટલ,
બોટલ પાણીની, પછી ગુંદર એટલે ફેવિકોલ, પછી કલર મીણિયા કલર, પછી પેન્સિલ, અને પછી એ શું છે?
ગુંદર, કલર, પેન્સિલ,
કલર છે ને, કેચ પેન કલર છે.
કેસપેન,
હા, સરસ. તો આ તમે પાંચે લાઈનમાં મૂકી છે. તો એવી જ રીતે પછી અહીંયા તમે આ શું કર્યું છે? પેલા શું તમે મૂક્યું હતું એટલે આ બોટલ મૂકી છે?
બોટલ,
હા, શા માટે પેલા બોટલ મૂકી છે?
પેટર્ન બનાવવા હાટુ,
પેટર્ન બનાવવા માટે તમે બોટલ મૂકી છે. શા માટે? કેમ કે અહીંયા પેલા બોટલ છે એટલે મૂકી છે ને. હા, પછી ગુંદર એટલે કે ફેવિકોલ.
ગુંદર,
હા, સરસ. પછી ત્રીજી જગ્યાએ તમે શું મૂક્યું હતું અહીંયા? એક, બે ને ત્રણ, ત્રીજી જગ્યાએ એ શું છે?
કલર,
કલર છે, એટલે તમે ત્યાં કલર મૂક્યો. સરસ. પછી હા, અને પછી કલર.
પેન્સિલ, સ્કેચ પેન, sketch pen
હા, શું છે? Sketch pen colour. સરસ પ્રયત્ન કર્યો છે. આ ભાઈ પણ એમ કહે છે કે મેં પેલા પાંચ વસ્તુ મૂકી લાઈનમાં, એ જ પાંચ વસ્તુ પછી એણે પેટર્ન બનાવવા માટે લાઈનમાં મૂકી છે, ક્રમ વાઇઝ મૂકી છે. તો એ ભાઈએ પણ સરસ રીતે પેટર્ન બનાવવા પ્રયત્ન કર્યો છે, સમજવા પ્રયત્ન કર્યો છે. તો ચાલો વિશ્વાસભાઈ માટે પણ તાલી પાડી દ્યો. સરસ પ્રયત્ન કર્યો છે તેમણે. આવી જ રીતે તમારે વસ્તુ, આ જ વસ્તુ લેવાની ને આડાહવળી આપણે કરી દેવાની. આ વસ્તુ લેવાની અને આપણે શું કરવાનું? આડાહવળી મૂકી દેવાની, પછી તમને ગમે એવી રીતે પેટર્ન બનાવવાની. ચાલો હજી એક આપણે સરસ મજાનો સમજવા માટે પ્રયત્ન કરીએ પેટર્નમાં. ચાલો બે પેલા બે છોકરીઓ આવી જાઓ. ચાલો જુઓ, આ બે છોકરીઓ છે પેટર્ન બનાવવા માટે. પછી બે છોકરા ઊભા રાખીએ છીએ. ચાલો પેલા બે ભાઈ બહેનો, પછી બે ભાઈઓને આપણે ઊભા રાખીએ છીએ. તો હાલો અહીંયા બે બહેનો છે, પછી બે ભાઈઓ. તો હવે પાછા આપણે કોને મૂકશું? એના પછી પાછું શું આવશે?
કેટલી છોકરીઓ મૂકવી પડશે પાછી? બે. ચાલો, તો બે છોકરીઓ ત્યાં ઊભી રહી જાઓ. ચાલો, હવે પેટર્ન હજી અધૂરી છે. જો, બે છોકરીઓ, બે છોકરા, પછી બે છોકરીઓ. તો હજી હવે શું આવશે? કેટલા આવશે? બે. કેટલા છોકરા આવશે? બે છોકરા. બરોબર છે? તો આ આપણે પેટર્ન બનાવી કહેવાય. જો બધા આવી જ રીતે આપણે બે છોકરીઓ, બે છોકરા, બે છોકરીઓ, બે છોકરા, તો આવી જ રીતે આગળ આગળ તમે બનાવી શકો. અહીંયા તમે ત્રણ છોકરીઓ રાખી હોય તો છોકરા પણ કેટલા મૂકવા પડે બેન?
ત્રણ.
હા, ત્રણ છોકરા રાખ્યા હોય, બરોબર? ત્રણ છોકરીઓ, ત્રણ છોકરા, તો પાછી ત્રણ છોકરીઓ, ત્રણ છોકરા. જો એક એક હોય તો માનો કે અહીંયા એક છોકરીને આપણે બેસાડી દઈએ, એકને રાખી, તો છોકરા કેટલા આવશે ત્યાં? કેટલા આવે? એક જ આવે, તો એકને બેસી જવાનું ને, તો આ પેટર્ન બનશે. ચાલો, પછી છોકરી આવી, છોકરો, પછી શું આવશે? છોકરી. અને પછી આપણે પેટર્ન એક એકની બનાવી છે, એટલે હવે આવશે છોકરો. હવે હજી આપણે આગળ પેટર્ન બનાવવી હોય તો ચાલો, હવે પછી શું આવશે? અહીંથી પાછી લાઈનમાં આના પછી શું આવશે? છોકરો આવશે કે છોકરી?
છોકરી.
હા, કોણ આવશે?
છોકરી.
હા, તો ઊભા રહી જાઓ. તો પેટર્ન આપણે હવે પછી શું આવશે?
છોકરો.
છોકરો. હવે આવી રીતે એક એકની આપણે પેટર્ન બનાવી. આવી જ રીતે બબે, ત્રણ ત્રણ, ચાર ચાર આવી રીતે રાખી અને તમે પેટર્ન બનાવી શકો. જેવી રીતે વસ્તુની પણ પેટર્ન આપણે બનાવી છે. સરસ. ચાલો, મજા આવી ને? નીચે બેસી જાઓ તમે. ચાલો, સમજવાનો પ્રયત્ન કર્યો. ચાલો, આપણે હવે સાવ આપણે નવી રીતે આ ભાઈએ જે ભેગું કર્યું છે એને આપણે મિક્સ કરી દઈએ. પછી આયુષભાઈ, તમે પેટર્ન તમારી જાતે બનાવી શકશો? ચાલો આવો. તો વંશભાઈ, તમે ખસો થોડાક, આયુષભાઈને આવવા દો, આવતા રહ્યો. ચાલો, હવે આ વસ્તુ બધી ભેગી કરી નાખો, આમનો આય કરી નાખો. હવે તમને ગમે એવી રીતે તમે પેટર્ન બનાવો, તમારે જેવી રીતે બનાવી, તમારે જે વસ્તુ પહેલાં મૂકવી હોય. હા, સરસ. આ ભાઈ આવી રીતે પેલા ચોક, પછી બાકસ, પછી કુકરી, કોડી અને સંચો મૂક્યા છે. હવે શું કરે છે આપણે જોઈએ. બધા જોવો, આયુષભાઈ શું ગોઠવે છે, કઈ રીતે ગોઠવે છે. વાહ, સરસ. તો પેલા એને જે પાંચ વસ્તુ ગોઠવી છે એ જ પાછી એને પેટર્ન બનાવી છે. તો આવી રીતે તમે આયુષભાઈએ સાચી પેટર્ન બનાવવા પ્રયત્ન કર્યો છે. સરસ. ચાલો, એમના માટે તાલી પાડી દો.
વાહ, આવી રીતે કોઈ પણ વસ્તુ આડાહવળી હોય તો તમે પેટર્ન બનાવી શકો છો. ભાઈએ પેટર્ન સરસ રીતે બનાવી, તો તમે બધા શીખશો ને આવી રીતે સાચી પેટર્ન બનાવવા પ્રયત્ન કરવાનો છે. તો તમને મજા આવી ગઈ? ખૂબ મજા આવી? સમજવાનો પ્રયત્ન કર્યો? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો તો બધા. વાહ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.